નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે લેબ રિપોર્ટ હાથમાં આવ્યો અને એમાં બ્લડ શુગરનું રીડિંગ હાઈ આવ્યું અને તરત જ મનમાં એક ચિંતા પેસી જાય? જો હા, તો તમે એકલા નથી હો. આજે આપણે આ જ વિષય પર ઊંડા ઉતરીશું કે આ હાઈ રીડિંગનો મતલબ શું છે અને હવે આગળ શું? ચાલો શરૂ કરીએ. હા, આ સવાલ એવો છે ને કે મગજમાં હજારો વિચારો લાવી દે. બ્લડ શુગર વધારે છે? આટલું વાંચતા જ થોડી ગભરામણ થવી સ્વાભાવિક છે, પણ જરાય ચિંતા ના કરતા. આ આખી સમજૂતી એટલા માટે જ છે કે આપણે જાણી શકીએ કે આનો સાચો અર્થ શું છે અને હેલ્થ માટે હવે આગળના સ્ટેપ્સ શું હોઈ શકે. તો ચાલો આ આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આપણે પાંચ મુદ્દાઓ પર વાત કરીશું. પહેલાં તો એ કે એક હાઈ રીડિંગનો મતલબ શું, પછી ડાયાબિટીસને પાક્કો કરવા માટે કયા ચાર ટેસ્ટ હોય છે, એ નિદાનની પુષ્ટિ કેવી રીતે થાય, પ્રી ડાયાબિટીસ શું છે, જે એક ચેતવણી જેવું છે, અને છેલ્લે હવે આગળ શું કરવું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા સવાલથી. જ્યારે લેબ ટેસ્ટમાં એવું આવે કે લોહીમાં ગ્લુકોઝનું લેવલ નોર્મલ કરતાં વધારે છે, ત્યારે એને મેડિકલ ભાષામાં કહેવાય છે હાઇપરગ્લાઇસીમિયા. પણ એક વાત યાદ રાખજો, આ ફક્ત એક ઓબ્ઝર્વેશન છે, કોઈ ફાઇનલ નિદાન નથી. અને આ પોઈન્ટ સૌથી સૌથી વધારે મહત્વનો છે. લોહીમાં શુગર વધારે હોવાનો મતલબ એ નથી કે બસ ડાયાબિટીસ થઈ ગયો. ના, એને એક એલાર્મ સમજો, એક વોર્નિંગ સિગ્નલ. એ બસ એટલું જ કહે છે કે હવે આપણે થોડું ઊંડાણપૂર્વક જોવાની જરૂર છે. તો સવાલ એ છે કે આ હાઇપરગ્લાયકેમિયા ડાયાબિટીસના ક્રાઇટેરિયામાં ફિટ બેસે છે કે નહીં? વેલ, આ નક્કી કરવા માટે મેડિકલ સાયન્સ ચાર અલગ અલગ પણ એક સરખા માન્ય ટેસ્ટનો ઉપયોગ કરે છે. જી હા, ટોટલ ચાર. અને આ ચારમાંથી કોઈપણ એક માપદંડ જો પ્રોપર કન્ફર્મેશન સાથે પૂરો થાય તો નિદાન થઈ શકે છે. ચલો, એક એક કરીને એમને સમજીએ. સૌથી પહેલો અને સૌથી કોમન ટેસ્ટ છે ફાસ્ટિંગ પ્લાઝમા ગ્લુકોઝ. આ ટેસ્ટ માટે ઓછામાં ઓછા આઠ કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી હોતું. હા, પાણી પી શકાય. આપણે આને સાદી ભાષામાં ભૂખ્યા પેટનો સુગર ટેસ્ટ કહીએ છીએ, બરાબર ને? હવે જો આ ફાસ્ટિંગ શુગરનું લેવલ એકસો છવ્વીસ મિલીગ્રામ પર ડેસીલીટર અથવા એનાથી વધારે આવે તો એ ડાયાબિટીસનો સંકેત ગણાય છે. અને આ એકસો છવ્વીસનો આંકડો કેમ? કેમ કે આ લેવલ પર એવું માનવામાં આવે છે કે શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એટલો વધી ગયો છે કે શરીર હવે શુગરને કંટ્રોલ નથી કરી શકતું. બીજો ટેસ્ટ છે ઓજીટીટી, એટલે કે ઓરલ ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ. આમાં શું થાય છે? પંચોતેર ગ્રામ ગ્લુકોઝવાળું એક પીણું પીવડાવવામાં આવે છે અને એના બરાબર બે કલાક પછી બ્લડ શુગર ચેક થાય છે.
આ ટેસ્ટ ખરેખર એ બતાવે છે કે આપણું શરીર ખાધા પછી શુગરને કેટલી સારી રીતે હેન્ડલ કરી શકે છે. અને જો આ ટેસ્ટમાં બે કલાક પછીનું શુગર લેવલ બસો મિલીગ્રામ પર ડીએલ કે એનાથી ઉપર જાય, તો એ ડાયાબિટીસનું નિદાન છે. અને ખબર છે, આમાં એક ઇન્ટરેસ્ટિંગ વાત છે. ક્યારેક કોઈ વ્યક્તિનો ફાસ્ટિંગ શુગર રિપોર્ટ તો લગભગ નોર્મલ જેવો જ હોય, પણ આ ટેસ્ટ ડાયાબિટીસને પકડી પાડે છે. એટલે જ આ ટેસ્ટ પણ ઘણો મહત્વનો છે. ત્રીજો ટેસ્ટ છે એચબીએ વન સી. આ કોઈ એક દિવસનો ફોટો નથી, પણ આ તો છેલ્લા બે ત્રણ મહિનાની આખી ફિલ્મ છે. એટલે કે એ છેલ્લા બે ત્રણ મહિનાનું એવરેજ બ્લડ શુગર લેવલ બતાવે છે. આનાથી લોંગ ટર્મ શુગર કંટ્રોલનો એકદમ ક્લિયર આઈડિયા આવે છે. જો એચબીએ વન સીનું રીડિંગ સિક્સ પોઈન્ટ ફાઇવ ટકા કે એનાથી વધારે હોય, તો એને ડાયાબિટીસ ગણવામાં આવે છે. અને આ સિક્સ પોઈન્ટ ફાઇવ ટકાનો આંકડો પણ એમનેમ નથી આવ્યો. રિસર્ચ બતાવે છે કે આ લેવલથી ઉપર ડાયાબિટીક રેટિનોપેથી, એટલે કે ડાયાબિટીસની આંખો પર જે ખરાબ અસર થાય છે, એનું જોખમ ઘણું વધી જાય છે. પણ હા, એક વાતનું ધ્યાન રાખવું જરૂરી છે. અમુક કન્ડિશન્સમાં એચબીએ વન સી ટેસ્ટ પર ભરોસો ન કરી શકાય. જેમ કે જો કોઈને એનિમિયા હોય, હિમોગ્લોબિનની કોઈ જન્મજાત તકલીફ હોય, કિડનીની ગંભીર બીમારી હોય અથવા હમણાં જ શરીરમાંથી ઘણું લોહી વહી ગયું હોય, તો આવા કેસમાં ડોક્ટર્સ સીધા બ્લડ ગ્લુકોઝ ટેસ્ટ પર જ વધારે આધાર રાખે છે. અને આપણો ચોથો અને છેલ્લો માપદંડ છે રેન્ડમ પ્લાઝમા ગ્લુકોઝ. આ ટેસ્ટની ખાસિયત એ છે કે એ દિવસના ગમે ત્યારે કરી શકાય, ખાધું હોય કે ન ખાધું હોય એની કોઈ ચિંતા નહીં. પણ આ ટેસ્ટ ત્યારે જ ડાયાબિટીસનું નિદાન કરે છે જ્યારે વ્યક્તિમાં હાઈ બ્લડ શુગરના ક્લાસિક લક્ષણો પણ જોવા મળતા હોય. તો આ ક્લાસિક લક્ષણો કયા છે? એમાં મુખ્યત્વે ચાર છે: વારંવાર પેશાબ જવું, ખૂબ જ તરસ લાગવી, ભૂખ અચાનક વધી જવી અને કોઈ દેખીતા કારણ વગર જ વજન ઉતરવા માંડવું. જો આમાંથી કોઈ લક્ષણ હોય અને સાથે રેન્ડમ બ્લડ શુગર બસો એમજી પર ડીએલ કે એનાથી વધુ આવે, તો બસ, નિદાન પાક્કું. કોઈ બીજા ટેસ્ટની જરૂર નથી. ઓકે, તો હવે આપણે ચારેય ટેસ્ટ સમજી લીધા, પણ હવે આવે છે સૌથી મહત્વનો નિયમ, નિદાનની પુષ્ટિ. શું એક જ વાર ટેસ્ટમાં રીડિંગ હાઈ આવે તો એ પૂરતું છે? મોટાભાગના કેસમાં જવાબ છે ના. નિયમ એકદમ સિમ્પલ છે. જો વ્યક્તિમાં ડાયાબિટીસના કોઈ લક્ષણો દેખાતા ન હોય, તો નિદાનને કન્ફર્મ કરવા માટે બે અલગ અલગ અસામાન્ય ટેસ્ટ રિઝલ્ટ જોઈએ. આ એટલા માટે કે કોઈ લેબની ભૂલ હોય કે પછી સ્ટ્રેસને કારણે શુગર વધી ગયું હોય, એવી શક્યતાઓને દૂર કરી શકાય. પણ હા, જો લક્ષણો હોય તો પછી એક જ ટેસ્ટ રિપોર્ટ નિદાન માટે પૂરતો છે. સારું, હવે એક બીજી સિચ્યુએશન વિચારીએ. ધારો કે ટેસ્ટના રિઝલ્ટ હાઈ તો છે, પણ ડાયાબિટીસના કટઓફ સુધી પહોંચ્યા નથી. તો એનું શું? બસ, ત્યાં જ એન્ટ્રી થાય છે પ્રી ડાયાબિટીસની.
પ્રી ડાયાબિટીસ એટલે ડાયાબિટીસ અને નોર્મલ વચ્ચેની ગ્રે ઝોન. જેમ કે ફાસ્ટિંગ ગ્લુકોઝ સોથી એકસો પચીસની વચ્ચે હોય તો એ પ્રી ડાયાબિટીસ છે. એકસો છવ્વીસ થતાં જ એ ડાયાબિટીસ બની જાય છે. એ જ રીતે એચબીએવનસી પાંચ પોઈન્ટ સાતથી છ પોઈન્ટ ચાર ટકાની વચ્ચે હોય તો એ પ્રી ડાયાબિટીસ છે. ટૂંકમાં, આ ડાયાબિટીસ નથી, પણ નોર્મલ પણ નથી. તો સવાલ એ છે કે પ્રી ડાયાબિટીસ પર આટલું ધ્યાન કેમ આપવું? કારણ કે એ એક બહુ જ ગંભીર વોર્નિંગ છે. એનો મતલબ છે કે શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સની શરૂઆત થઈ ચૂકી છે. આવા લોકોને દર વર્ષે ડાયાબિટીસ થવાનું પાંચથી દસ ટકા જેટલું જોખમ હોય છે. પણ સૌથી સારી વાત એ છે કે આ સ્ટેજ રિવર્સેબલ છે, એટલે કે અહીંથી પાછા ફરી શકાય છે. આ ડાયાબિટીસને રોકવાની એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. ચાલો, તો અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એને ફટાફટ એકવાર રીકેપ કરી લઈએ અને આખી પ્રોસેસને એકસાથે જોઈએ. તો જુઓ, આખી પ્રક્રિયાને આ ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકાય. પહેલું, હાઇપરગ્લાયકેમિયા, એટલે કે હાઈ બ્લડ શુગરને ઓળખો. બીજું, એના પર ડાયાબિટીસના ચારમાંથી કોઈ માપદંડ લાગુ કરો. ત્રીજું, જો એ ડાયાબિટીસ ના હોય તો પ્રી ડાયાબિટીસ માટે ચેક કરો. અને ચોથું, ભલે બધું નોર્મલ આવે, પણ જો જોખમ હોય તો રેગ્યુલર ચેકઅપ ચાલુ રાખો. આ આખા વિશ્લેષણનો જે નિચોડ છે એ આ એક વાક્યમાં છે કે દરેક હાઈ શુગર રીડિંગનો મતલબ ડાયાબિટીસ નથી હોતો. સાચા નિદાન માટે નક્કી કરેલા માપદંડો, રિઝલ્ટનું કન્ફર્મેશન અને સૌથી જરૂરી, ડૉક્ટરનું ક્લિનિકલ જજમેન્ટ, આ બધું જ ખૂબ જરૂરી છે. યાદ રાખો, સાચી જાણકારી જ તંદુરસ્તી તરફનું પહેલું પગલું છે. હવે જ્યારે આખી પ્રોસેસની આટલી ક્લિયર સમજ છે, ત્યારે સ્વાસ્થ્યને લઈને વધુ સારા અને જાણકાર નિર્ણયો લઈ શકાય છે. તો હવે સવાલ એ જ છે કે આ જાણકારીનો ઉપયોગ કેવી રીતે કરાશે?